ભુજ શહેરના મિરજાપર રોડ પર આવેલી સંઘવી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે નીલકંઠ ફાઉન્ડેશનના આર્થિક સહયોગ અને પ્રગતિ મહિલા મંડળના સંચાલન હેઠળ એક ભવ્ય મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં આહાર અને વિહારની અનિયમિતતાને કારણે વધતા જતા હાર્ટ એટેક અને કેન્સર જેવા ગંભીર રોગો પ્રત્યે સમાજમાં જાગૃતિ લાવવા અને નિરોગી રાષ્ટ્રના નિર્માણના ઉદ્દેશ્ય સાથે આ વિશેષ કેમ્પ યોજાયો હતો, જેમાં ભુજ તાલુકાના ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે અંગદાન ફાઉન્ડેશનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ અને સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ સંઘવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ મેડિકલ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી, જેમાં orthopedic, physician, gynecologist, general surgeon, dentist અને ફિઝિયોથેરાપિસ્ટ જેવી સેવાઓ ઉપલબ્ધ કરાવાઈ હતી. કેમ્પ દરમિયાન અત્યંત રાહત દરે CBC, diabetes, thyroid, vitamin B12 અને વિટામિન D3, lipid profile તેમજ લીવર અને કિડનીની તપાસ કરવામાં આવી હતી. આ ઉપરાંત બહેનો માટે ગર્ભાશયના કેન્સરના નિદાન માટે પેપ સ્મિયર અને ભાઈઓ માટે પ્રોસ્ટેટ કેન્સરના નિદાન માટે પીએસએ જેવી મહત્વપૂર્ણ તપાસો કરવામાં આવી હતી, તેવું સંઘવી હોસ્પિટલના ડોક્ટર રાહુલ ત્રિવેદીએ જણાવ્યું હતું. મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે વર્ષાબેન હડપાણી, રશ્મિબેન પોકાર, રેખાબેન ઉકાણી અને શોભનાબેન રામાણી સહિતના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી.
નીલકંઠ ફાઉન્ડેશનના આર્થિક સહયોગથી પ્રગતિ મહિલા મંડળ દ્વારા આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મહિલાઓમાં રહેલા કેન્સર જેવા રોગો પ્રત્યે એ લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરી અને તેમના ઘર અને પરિવારને આપણે આર્થિક રીતે બચાવી શકીએ છીએ. તો આપણે સૌ સાથે મળી અને આ કેમ્પમાં લાભ લઈ અને આપણે એક ઘર, સમાજ અને રાષ્ટ્રને સ્વસ્થ બનાવી અને નિરોગી બનાવીએ, એ જ ઉદ્દેશ્યથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં 400થી 500 જેવા લાભાર્થીઓ લાભ લે જ છે અને કેમ્પમાં જો કે લાભાર્થીઓનો પ્રવાહ તો ચાલુ જ રહેતો હોય છે, પણ અમે લોકો બધા ગૃહિણીઓ હોવાથી સમયનું શ્રમ યજ્ઞમાં થોડુંક પછી નથી આપી શકતા, એના માટે કરીને અમે લોકો લાસ્ટમાં ક્લોઝ કરવાનું રહે છે. બાકી એન્ટ્રીઓ તો ચાલુ જ રહે છે. જેમ લોકો બેન કરાવતા જાય છે તેમ બધી જગ્યાએ અમારો જે પ્રચાર કરે છે કે ભાઈ, પ્રગતિ મહિલા મંડળમાં આટલું પ્રોપર થાય છે, તો બધાયના નામ લિસ્ટ એટલા બધા આવે છે, પણ અમે લોકો પછી પહોંચી નથી શકતા, એટલે અમે લોકો સ્ટોપ કરીએ છીએ.
પ્રગતિ મહિલા મંડળ દ્વારા નીલકંઠ ફાઉન્ડેશનના સહકારથી અને સંઘવી હોસ્પિટલના સહયોગથી જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં મહિલાઓને નિદાન થઈ શકે, કેન્સરનું નિદાન થઈ શકે, જનરલ બોડી ચેકઅપ થઈ શકે, પેટની સોનોગ્રાફી થઈ શકે, લોહી પેશાબના રિપોર્ટ થઈ શકે, એના માટે બહુ જ એક ભગીરથ કાર્ય બહેનોએ વર્ષાબેનના લીડિંગમાં જે ચાલુ કર્યું છે, એનામાં સંઘવી હોસ્પિટલે પોતાનો રોલ ભજવી અને આજથી ચાલુ થયું છે, જે આગલા 15-20 દિવસ સુધી ચાલશે.